વલસાડના APMC માર્કેટમાં બની ઘટના. વલસાડના અનાજના વ્યાપારી પર થયો હુમલો. Valsad APMC માર્કેટમાં અનાજ વેપારી સમીર મપારા પર કેરીના વ્યાપારી દ્વારા કરાયો હુમલો. સમીર મપારા દ્વારા એક ટેમ્પો ચાલકને એપીએમસીમાં યોગ્ય જગ્યાએ પાર્ક કરવાનું કહેતા મામલો બીચક્યો. કેરીના વેપારીએ આવી તેમને થપ્પડ મારતા મામલો પોલીસ મથકે પહોંચ્યો. હાલ સમીર મપારા નામક વેપારી Valsad સિવિલમાં દાખલ. વેપારી મંડળ ભેગું થઈ વિરોધ કરી પોલીસ ફરિયાદની માંગ કરી. પોલીસે તાત્કાલિક ફરિયાદ લઈ તપાસ હાથ ધરી. અનાજના વેપારીઓએ સ્વયંભૂ દાણા બજાર બંધ રાખ્યું. અનાજના વેપારીઓએ દુકાનો બંધ કરી ન્યાયની માંગણી કરી.
આજે સવારે હું મારા ઘરેથી નીકળીને એપીએમસીની મારી ઓફિસમાં બેઠો હતો. પછી થોડુંક કામ હતું પતાવીને બહાર નીકળ્યો એટલે અરુણભાઈ ત્રિપાઠીની દુકાનની સામે એક ભાઈએ ટેમ્પો કરેલો, તો મેં કહ્યું, ભાઈ, ટેમ્પો બહાર કાઢ. એટલે અરુણભાઈ બી ત્યાં હતા અને એ લોકોના દુકાનદારોના પ્રમુખ કંઈ છે હું તો એની સાથે જરા તરા વાતચીત કરતો હતો. તે અરુણભાઈએ સીધી મને મારવાનું જ ચાલુ કરી દીધું. માર્યો મને. પછી દુકાનમાં પાછો ગયા પોતે, એની દુકાનમાં લાકડો લઈને મને મારવા હારો હું અને મારી પાછળ દોડ્યા, પણ હું સ્કૂટર લઈને હું નીકળી ગયો. હું પણ બધું સીસીટીવીમાં આવી ગયું છે. હું અને આવી રીતે ખુલ્લે આમ દાદાગીરી આ લોકોની, જ્યારે જોઈ ત્યારે મને ધમકી અવારનવાર મળતી હતી. આગળ પણ એ લોકોએ અમારે એપીએમસીની ઓફિસમાં મને ધમકી આપેલી હતી. એ છે, બીજા પેલું વલસારી છે, બધા ઘણા છે. આવી રીતે આગળ પણ મને ધમકી આપેલી. આપણે કોઈ એક દિવસ એ લોકો સાથે એવી દાદાગીરી કે કોઈ વાત કરી નથી કે ગાળ ગાળી ગલોચથી, પણ આ રીતસર આ લોકોની હવે દાદાગીરી વધતી ચાલીને આવી રીતે ગુંડાગીરી જાહેરમાં મારવાનો એ ખોટી વસ્તુ છે. નહીં, અમે તો એફઆઈઆર ફાટી છે, હવે કોર્ટમાં કેસ થવાનો જ છે એમના. અને અત્યારે એ લોકો લોકઅપમાં જ છે. એના એનો છોકરો મને પોલીસ ચોકીમાં ઓપન ધમકી આપવા માંડ્યો હમણાં પણ આજે કે તમે સુધરો નહીં તો હજુ તમને ઠેકાણે પાડી દેશે એમ કરીને. આવી ધમકી પોલીસ ચોકીમાં આપે એટલે આ લોકોને કેટલી દાદાગીરી છે બાપ દીકરાઓની. એનો ભાઈ વકીલ છે એટલે થોડું એ લોકોના મગજમાં એમ કે અમારો ભાઈ વકીલ છે એટલે છોડાવી દેશે, સરકારી વકીલ એટલે એ લોકોના મગજમાં આવો પારો કે મને છોડાવી દેવાના આ લોકો.
જે જે ઘટના બની, અમારા મહામંડળના પ્રમુખને જે કેરી માર્કેટ બારે ધક્કામુક્કી કરેલી છે, માર મારેલો છે, એ ખોટો છે, નિંદનીય છે. વેપારી, બધા જ વેપારી અમારા પ્રમુખ સાથે છે અને અમે ચાર વાગ્યા કલેક્ટરને, એસપી સાહેબને, ડીએસપી સાહેબને નિવેદન આપીને જે ઘટના બની એમાં સખ્ત સખ્ત કાર્યવાહી થાય અને વેપારી મહામંડળ આ ચોક્કસ મોટે બંધ રાખવામાં આદેશ આપવામાં આવ્યો છે. બધાને, બધા વેપારી છીપાડના પોતપોતાની દુકાન બંધ રાખતા છે અને આ ચોક્કસ માટે બંધ છે. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે બંધ રાખશું.